શ્રી મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ખાતે આજરોજ બેઠકજી કમિટીના ભાઈઓ તરફથી આજ એક સુંદર ભવ્ય સુકામેવાના હિંડોળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં છ દિવસથી રાત દિવસ જોયા વગર રાજુભાઈ સોની તથા ગિરીશભાઈ સોની તેમજ મહિલા મંડળના નયનાબેન ડોબરિયા ને તેમની સાથેના બહેનો પણ સતત હિંડોળા સજાવટમાં જોડાયેલા હતા, જેના દર્શન કરી વૈષ્ણવો ધન્યતા અનુભવી રહ્યા હતા. એટલી સુંદર સજાવટ આજદિન સુધી જોવા નથી મળી. પ્રભુ ખૂબ જ પ્રસન્નતાથી બિરાજી રહ્યા હતા, જે દર્શન કરી ખુદ રાજુભાઈ સોની આંખોમાંથી હર્ષના આંસુ સાથે દર્શન કરતા વૈષ્ણવો ચકિત થઈ ગયા હતા. ખૂબ જ સુંદર સજાવટ થઈ છે. આજે બીજે દિવસ પણ વૈષ્ણવો પેટભરી સુખભરી સારી રીતે આ સૂકા મેવાના હિંડોળામાં પ્રભુને નિરખીને સારી રીતે દર્શન કરી શકે એ માટે રક્ષાબંધન તથા સુકામેવાના હિંડોળાના દર્શનનો લાભ મળી રહેશે. બેઠકજીએ હર વર્ષે હિંડોળા સજાવટની જવાબદારી રાજુભાઈ તથા ગિરીશભાઈ તથા બહેનો જ ઉઠાવી લે છે. આ વર્ષે પણ તેઓએ ખૂબ જ મહેનતથી પ્રભુની પ્રસન્નતા માટે કોશિશ કરે છે. શ્રી મહાપ્રભુજી તેઓને ખૂબ જ શક્તિ પ્રદાન કરતા રહે એવા આશીર્વાદ આપશ્રીએ આપેલા છે. આપશ્રીની આજ્ઞાને સતત દેખરેખ દ્વારા સુંદર આયોજન બેઠકજી કમિટી તેમજ યુવક મંડળ, મહિલા મંડળ, પાઠશાળા શાખા દરેક સાથે મળી કરતા રહે છે. મુખિયાજી પણ ખૂબ જ મદદમાં રહેતા હોય છે. આગામી જન્માષ્ટમી ઉત્સવ પણ મુખ્ય મનોરથી ગોરધનભાઈ રાદડિયા તરફથી ધામધૂમથી ઉજવવામાં આવશે, જેની પણ તૈયારીઓ થઈ રહી છે એમ કમિટીવતી રાજુભાઈ શિંગાળા તેમજ વિજયભાઈ વસાણી જણાવી રહ્યા છે. કોઈપણ વૈષ્ણવોને જે મનોરથો કરવા હોય તો આપશ્રીની આજ્ઞા મુજબ બેઠકજી કમિટી તથા સાથેની કમિટીના ભાઈઓ બહેનો હાજર જ હોય છે. વૈષ્ણવોના મનોરથ પૂરા કરવા સદા તત્પર હોય છે.
શ્રી વલ્લભાધીશ કી જય. આજ રોજ સાવરકુંડલા મહાપ્રભુજી બેઠકજી કમિટીના ભાઈઓ તરફથી આજે સૂકા મેવાના હિંડોળા રાખેલ હતા. ખૂબ જ સુંદર રીતે રાજુભાઈ સોની, ગિરીશભાઈ સોની છેલ્લા છ દિવસથી ખૂબ જ મહેનત કરીને એટલા સુંદર હિંડોળા સજાવ્યા છે કે ઠાકોરજી તો ખુશ થાય, પણ વૈષ્ણવ પણ એટલા બધા ખુશ થયા છે કે આજના હિંડોળા દરેક વૈષ્ણવના હૃદયમાં સમાઈ ગયા છે. અને આજના હિંડોળા એવા છે કે અત્યાર લગીના જે બધા હિંડોળા થયા એમાંથી ઉત્તમમાં ઉત્તમ હિંડોળા આજે રાજુભાઈ, ગિરીશભાઈ તેમજ તેની સાથે જે બધા નૈના બહેનો કે જે બહેનો હતા મંડળના, મહિલા મંડળના બહેનો, જેના બધાના સહકારથી આજના હિંડોળા ખૂબ જ સારી રીતે સજાવ્યા છે. જે બારામાં બેઠકની કમિટી ભાઈઓ હતી, રાજુભાઈ પણ કમિટીમાં જ છે, પણ છતાં રાજુભાઈ અને ગિરીશભાઈનો દરેક કમિટીના સભ્યો વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. શ્રી વલ્લભાધીશ.